તો કેમ છો બધા મિત્રો, મજામાં? આશા કરું છું કે બધા મજામાં દેશો. કેમ કે આપણે હાલનો પાંચ વાગે બ્લોગ ચાલુ કર્યો છે અને અત્યારે વાડી આવ્યા છે ખડ વાઢવા, અને હું ને અમારે છોકરી અને અમારો બાબો અમે ત્રણેય અત્યારે ઓટે બેઠા છે. જો ભાગ ભાગ ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અમારા બાબલો અને આ બાબલી. ભાગમાં શું શું ખાધું? એક વેફર ઉલારી દઈ, કંઈક ચોકલેટો ખાઈ દઈ, બીજું શું શું ખાધું તું? બીજું શું શું ખાધું? હમ બીજું કંઈક ખાધી હતી ને? ઓલા કુરકુરિયા જેવા હતા ને, કુરકુરિયા જેવું ને એવું ચોકલેટું ને એવું કેટલું હબોડી ગઈ. અને બે વાઢે ખડ, એટલે એવી ગાડી કરે એટલી ઘડી આ બેને હાંસવવાના છે આપણે. વાહરવા બીજી છે બે વેવું વાળીએ છે ને, એટલે આપણે બાપા નોટે જવા વાહરવા વીએ છે. એટલે મસરિયા ઓછા કણદડે અને કાંઈ જીવ જીવ જનાવરની એવી કાંઈ બીક નહીં, એટલે થોડાક આમ મજા આવે બેહવાની વાહરવા. નહીં વરી નહીં? હવે તારે કાંઈ ખાવું છે? શું હવે તા હમ હવે તા એક વધ્યું.
Mom juga. Mom juga.
હમ તોડ દઉં સેવ ઉમરા? સેવ ઉમરા તોડ દઉં? સેવ ઉમરા ગોપાલ નમકીન આ ખાવા હે રે? હા લે હાલ.
હા, ખાવું છે.
પાંદડા ખાવા હે? પાંદડા ખાવા હે?
હા.
હમ મસરિયા ના કરતા ને? હે ઉરી મસરિયા ના કરતા ને? કરડે હે મસરિયા કરડે.
છોલો. પપ્પા છોલો.
તો ગાડી વઢે જાય એટલી ઘડિયા હે ને બેવી અહીંયા અને પછી જઈ ગામમાં. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો. આપણે હમણાં કાંઈ બ્લોગ ઓછા બનાવી છે, કેમ કે નથી કાંઈ એવું ક્યાંય જવાનો ટાઈમ મળતો નથી ને એકને એક બ્લોગ વાડીના ને એવા કેટલાક બનાવવા કારખાનાને ને એવા, એટલે ક્યાંક જવાનું થશે ને તો આપણે બ્લોગ એવા બનાવશું. તો વિડીયોને કરી દો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ અને બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. તો ફાઇનલી મિત્રો સાત વાગી ગયા છે ને આપણે ખડ વાઢી અને ઘરે આવ્યા છે અને હવે બ્લોગ એન્ડ કરી દઈએ. અત્યારે જો હું ને અમારા ટીંગોડી બે જો ધાબામાં રખડી અને કમ્પ્લીટ હવે ઘરે આવી આવ્યા, એટલે હવે આજનો બ્લોગ એ પૂરો કરી. તો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દીજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય.